નમસ્કાર મિત્રો, મસાલાઓના વેપારમાં આપણો ભારત દેશ જાજરમાન ઇતિહાસ ધરાવે છે. મસાલાઓની શોધ કરતાં કરતાં જ અંગ્રેજો આપણા ભારત સુધી પહોંચી ગયા હતા અને વર્તમાન એટલે કે હાલની સ્થિતિએ પણ મસાલાઓની નિકાસમાં આપણા ભારત દેશનું જે સ્થાન છે એ પ્રથમ ક્રમાંકે છે. જોકે મિત્રો, હાલમાં જ એક એવી ઘટના બની છે જેના કારણે મસાલાઓની નિકાસને એક રીતે પ્રતિકૂળ અસર થઈ શકે છે. અને આ ઘટના એવી છે કે જેમાં સીધી રીતે ખેડૂતોનો કોઈ વાંક નથી. જોકે આ ઘટનાના કારણે જો મસાલાઓની નિકાસની ઉપર પ્રતિકૂળ અસર થશે તો એની વધતા ઓછા પ્રમાણમાં અસર જે મસાલા પાકો છે એના બજાર ભાવ ઉપર પણ થશે અને આપણા ખેડૂતો ઉપર પણ થશે. તો આ ઘટના શું છે અને કઈ રીતે મસાલા બજાર ઉપર એની અસર થઈ શકે છે એ મુદ્દાને સરળતાથી તેમજ વિગતવાર સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. આપણો ભારત દેશ કૃષિ પ્રધાન છે અને વિશ્વમાં સૌથી વધુ ખેડૂતો આપણા ભારત દેશમાં વસે છે અને ઘણી બધી કૃષિ પેદાશ એવી છે કે જેના ઉત્પાદનમાં આપણો દેશ સમગ્ર વિશ્વમાં અગ્રેસર સ્થાન ધરાવે છે. જોકે મિત્રો, ઉત્પાદનમાં આપણે ઘણી બધી વસ્તુઓમાં અગ્રેસર છીએ, છતાં જે કૃષિ પેદાશોના નિકાસનું બજાર છે એમાં આપણો હિસ્સો ખૂબ જ ઓછો છે. એટલે કે કૃષિ પેદાશોની નિકાસની સ્થિતિ જે છે એ આપણી એક રીતે ચિંતાજનક છે અને આપણા દેશમાં કૃષિ પેદાશોની નિકાસ એક રીતે વધવાના બદલે ઘટી રહી છે. આપણે પાછલા નાણાકીય વર્ષની જ વાત કરીએ તો ગત જે પાછલું નાણાકીય વર્ષ રહ્યું એમાં આપણી કૃષિ પેદાશોની જે નિકાસ છે એમાં મિત્રો 8%નો ઘટાડો નોંધાયો. કૃષિ પેદાશોની નિકાસ એટલે કે જે ટેકનિકલ ભાષામાં એને ફાર્મ એક્સપોર્ટ કહેવામાં આવે, એટલે કે ખાંડ જેવી અમુક વસ્તુઓ જે સીધી રીતે ખેતરમાં નથી ઉગતી પણ એક રીતે કૃષિ પેદાશમાંથી જ બને છે, એનો પણ એમાં સમાવેશ કરવામાં આવે છે. તો આ પાછલા વર્ષે કૃષિ પેદાશોની નિકાસ વધવાના બદલે એક રીતે ઘટી છે. બીજી ચિંતાજનક બાબત એ છે કે આપણે જે પેદાશોની મોટા પ્રમાણમાં નિકાસ કરીએ છીએ એમાં એક તો ચોખા આવે અને એક ખાંડ આવે. આ બંને કૃષિ પેદાશો એવી છે કે જે પ્રમાણમાં ખૂબ જ સસ્તી છે, બરાબર. બીજી બધી કૃષિ પેદાશો કરતાં ચોખાનો ભાવ અને ખાંડનો ભાવ કિલોના 50 રૂપિયા 60-70 રૂપિયાથી એક રીતે એની રેન્જ આવી જાય, તો એ કૃષિ પેદાશોની આપણે મોટા પ્રમાણમાં સસ્તી કૃષિ પેદાશોની નિકાસ કરીએ છીએ. આ બંને કૃષિ પેદાશોમાં મિત્રો પાણીની ખૂબ જ જરૂરિયાત રહે, એટલે કે ડાંગર ચોખા એટલે કે ડાંગરની ખેતી કરવા માટે પણ પાણીની ખૂબ જ જરૂરિયાત રહે અને ખાંડ એટલે કે જે ખાંડમાંથી શેરડીમાંથી ખાંડ બને તો શેરડીની ખેતી કરવા માટે પણ પાણીની ખૂબ જ જરૂરિયાત રહે. તો વિશ્વના ઘણા બધા એવા દેશો હશે કે જેમના દેશમાં પણ કદાચ ડાંગર અને શેરડીની ખેતી થઈ શકતી હશે, પણ એમને ભારતમાંથી સસ્તા દરે આ બંને કૃષિ પેદાશ મળે છે. આથી તેઓ પોતાના ખેડૂતોને અન્ય જે પાકો છે જેની વેલ્યુ વધારે છે, જેની નિકાસની માંગ વધારે છે, જેમાં ખેડૂતોને વધુ પૈસા મળી શકે એ પાકો તરફ વાળવાનો પ્રયાસ કરતા હશે. અને જે સસ્તી કૃષિ પેદાશ છે, ખાસ કરીને ખાંડ અને આપણે ડાંગર એટલે કે ચોખા, એ ભારત જેવા દેશો પાસેથી એ દેશો ખરીદી રહ્યા છે. તો અહીંયા આપણે સમજવાની જરૂર એ છે કે આપણે જે કૃષિ પેદાશોની નિકાસ કરીએ છીએ એની વેલ્યુ ખૂબ જ ઓછી છે, પણ મસાલાઓની બાબતમાં મિત્રો થોડી સ્થિતિ સારી છે, કારણ કે મસાલાઓની વેલ્યુ પણ વધારે છે અને એની નિકાસ પણ આપણે વધારે કરીએ છીએ. પણ હાલમાં જ એક એવા સમાચાર આવ્યા છે જેના કારણે મસાલાઓની જે નિકાસ છે એની ઉપર પ્રતિકૂળ અસર થઈ શકે છે. સિંગાપોર અને હોંગકોંગની ઓથોરિટીએ ભારતમાંથી જે મસાલા પ્રોડક્ટની નિકાસ કરતી બે જેટલી કંપનીઓ છે એની ત્રણ પ્રોડક્ટ ઉપર તાત્કાલિક અસરથી પ્રતિબંધ મૂકી દીધો છે. એમડીએચ અને એવરેસ્ટ આ બંને ભારતની ખૂબ જ જાણીતી મસાલા કંપનીઓ છે જે મોટા પ્રમાણમાં મસાલાઓનું વેચાણ કરે છે અને નિકાસ પણ કરે છે. તો સિંગાપોર અને હોંગકોંગમાં એમડીએચ અને એવરેસ્ટના ત્રણ પ્રોડક્ટ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સિંગાપોર અને હોંગકોંગની ફૂડ ઓથોરિટીએ એવી જાહેરાત કરી છે કે જે આ ત્રણ પ્રોડક્ટ છે એમાં ઇથિલિન ઓક્સાઇડ નામના તત્વનું જે પ્રમાણ છે એ જે હોવું જોઈએ એના કરતાં ખૂબ જ વધારે છે અને આના કારણે જો લાંબા સમય સુધી, આ લાંબા ગાળા સુધી જો આનું સેવન કરવામાં આવે તો કેન્સર સુધી થઈ શકે છે. આથી તાત્કાલિક અસરથી આ ત્રણ પ્રોડક્ટ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અને કદાચ મિત્રો મારા ઘરમાં કે તમારા ઘરમાં પણ એમડીએચ કે એવરેસ્ટના મસાલા ઉપયોગ થતો હશે. અને આપણી ઓથોરિટી જ્યારે વિશ્વમાં જ્યારે આપણા જે મસાલા છે એની ઉપર આક્ષેપો થઈ રહ્યા છે, તો હવે આપણી ઓથોરિટી પણ જાગી છે અને સ્પાઇસ બોર્ડ અને આપણી ફૂડ ઓથોરિટીએ આ બાબતે તપાસ કરવાની શરૂઆત કરી છે. અને અહીંયા સૌથી મહત્ત્વનો મુદ્દો એ છે કે જે આ કેમિકલ મળ્યું છે ઇથિનિલ ઓક્સાઇડ, એ કેમ વપરાય છે? ખેડૂતો કદાચ આ નથી વાપરતા, તમે કદાચ કોઈએ નામ પણ નહીં સાંભળ્યું. તો આ કેમિકલ જે છે મિત્રો ઇથિનિલ ઓક્સાઇડ, એ સંગ્રહ કરવામાં આવે જ્યારે પણ કોઈ પણ કૃષિ પેદાશ કે ખાદ્ય પેદાશનો લાંબા સમય સુધી સંગ્રહ કરવામાં આવે એના માટે આ વપરાય છે. એટલે કે પૂરા મહત્તમ જે સંભાવના છે એ છે, કારણ કે ખેડૂતો પોતાના કૃષિ પાકો છે એનું એટલું લાંબા ગાળા સુધી સંગ્રહ ના કરતા હોય અને સંગ્રહ કરીને દવા છાંટીને સંગ્રહ કરતા હોય એવા ખેડૂતોનું પ્રમાણ મિત્રો હોય તો કેટલું હોય. આથી પૂરેપૂરી સંભાવના એવી છે કે આ બંને કંપનીઓએ પોતાના માલનો સંગ્રહ કરવા માટે આ કેમિકલનો ઉપયોગ કર્યો છે અને એના કારણે હવે જે સમગ્ર મસાલાઓની નિકાસનું જે બજાર છે એમાં જે ભારતની જે છાપ છે એ એક રીતે એની ઉપર આરોપો લાગ્યા છે. જે આપણો જાજરમાન ઇતિહાસ છે અને જે ઉજળું ભવિષ્ય છે એની ઉપર એક રીતે આરોપો લાગવાની શરૂઆત થઈ છે. તો અહીંયા જે વાંક છે એ મહદઅંશે આ બે કંપનીઓનો જ હોઈ શકે. હજુ સુધી એમાં સ્પષ્ટતા નથી આવી, પણ આ જે કેમિકલ છે એ સંગ્રહ કરવા માટે વપરાય છે. આથી ખેડૂતોએ આ કેમિકલ વાપર્યું હોય એવી સંભાવના ખૂબ જ ઓછી છે. અને આજે એવરેસ્ટ કંપની છે મિત્રો, એને તો હાલમાં જ અમિતાભ બચ્ચન અને શાહરૂખ ખાન જેવા મોટા કલાકારોને કે જેમની ફી કરોડો અબજો રૂપિયામાં હોય એવા કલાકારોને પોતાની એડવર્ટાઇઝમેન્ટ માટે સાઇન કર્યા છે. તો કદાચ એમને જે જાહેરાત માટે જે ખર્ચો કરી રહ્યા છે, પ્રચાર માટે જે ખર્ચો કરી રહ્યા છે, એ ખર્ચો જો એમને ગુણવત્તાની જાળવણી માટે કર્યો હોત તો કદાચ એમની આ ભૂલના કારણે સમગ્ર ભારત દેશનું જે નામ છે એની ઉપર એક રીતે આરોપો ન લાગ્યા હોત. તો મિત્રો, અહીંયા મહત્ત્વની વસ્તુ એ છે કે જ્યારે પણ વિદેશમાં ભારતની કૃષિ પેદાશોમાં કોઈ કેમિકલ નીકળે છે તો સીધો ખેડૂતો ઉપર એક રીતે આરોપ થાય છે કે ભારતના ખેડૂતો ખૂબ જ મોટા પ્રમાણમાં પેસ્ટિસાઇડનો ઉપયોગ કરે છે એટલે જે એની નિકાસ છે એ બહુ થતી નથી અને ખેડૂતો ઉપર આરોપ લાગે છે. પણ અહીંયા સ્પષ્ટ રીતે દેખાય છે કે જે ભૂલ છે એ આ બે કંપનીઓની હોવાની પૂરેપૂરી સંભાવના છે. પણ જો હવે ભારતીય મસાલાઓની જે નિકાસ છે એની પર પ્રતિકૂળ અસર થશે તો મસાલા બજાર છે એના ભાવ ઉપર એક રીતે અસર થશે અને એની વધતા ઓછા પ્રમાણમાં અસર આપણા ખેડૂતો ઉપર થશે. કારણ કે મસાલાઓના બજારમાં હવે ચીન આપણી સ્પર્ધામાં મિત્રો ઉતરી આવ્યું છે. ચીન મોટા પ્રમાણમાં ભારત પાસેથી મસાલા ખરીદે છે, પણ હવે એને મસાલાની ખેતી કરવાની પણ શરૂઆત કરી છે. તમે જોશો તો છેલ્લા 2 વર્ષથી ચીને જીરાની ખેતી કરવાની શરૂઆત કરી છે અને ભારતીય જીરું જે હોય છે, જે વૈશ્વિક બજારમાં વેચાતું એના કરતાં પોતાનું જીરું સસ્તું વેચવાનો પ્રયાસ ચીન કરી રહ્યું છે. તો અહીંયા સ્પર્ધા વધી રહી છે અને બીજી રીતે આપણી જે ગુણવત્તા છે એની સામે સવાલો ઊભા થયા છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો Agriscience સાથે. જય કિસાન.